ઉમરસાડીમાં દારૂની બાતમી આપવાની શંકામાં ડ્રાઈવર પર છ ઇસમે કર્યો જીવલેણ હુમલો. પારડી તાલુકાના ઉમરસાડી ગામમાં ગત મંગળવારે રાત્રે એક ડ્રાઈવરને દારૂની બાતમી આપતો હોવાની શંકા રાખી છ ઈસમોએ માર માર્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. ડ્રાઇવિંગની નોકરી કરતા અને ઉમરસાડી વાડી ફળિયા ખાતે રહેતા જયેશભાઈ ઠાકોરભાઈ હળપતિ, ઉંમર વર્ષ 42, દમણથી પોતાના ટાટા ટેમ્પો નંબર GJ 19 X 5823 લઈને ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે ઉમરસાડીના ઢંઢોળી ફળિયા પાસે છ શખ્સોએ તેમના પર હુમલો કર્યો હતો, જેમાં કેતન ધનસુખભાઈ પટેલ લાલ એક્સેસ મોપેડ વડે ટેમ્પાને આડો કરી રોક્યો હતો. ત્યારબાદ ગૌરાંગ અર્જુનભાઈ પટેલ મોટરસાયકલ સાથે અને યોગેશ નારણભાઈ પટેલ સફેદ સિયાઝ કાર લઈને આવ્યા હતા. મનીષ શંકરભાઈ હળપતિ તથા કેતનભાઈના બે પુત્રો પ્રથમ અને કુણાલ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. છ જણાએ જયેશભાઈને ટેમ્પામાંથી બહાર ખેંચી કાઢી દારૂની બાતમી પોલીસને આપવાનો આક્ષેપ મૂકી ઢીક મુક્કા અને લાકડાના દંડા વડે માર માર્યો હતો. ત્યારબાદ તેમને યોગેશની સિયાઝ કારમાં નાખી ઉમરસાડી કોસ્ટલ રોડ પર આવેલ સ્મશાન પાસે લઈ જઈ ફરી માર માર્યો હતો, જ્યાં અંધારાનો લાભ લઈ જયેશભાઈ ઝાડી ઝાખરમાં નાસી છૂટ્યા અને ઉમરસાડી દેસાઈવાડમાં રહેતા તેમના મિત્રના ઘરે પહોંચ્યા હતા. ત્યાંથી 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને પારડી કુરેશી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ મામલે પારડી પોલીસ મથકે છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જયેશકુમાર ઠાકોરભાઈ હળપતિ. હું ઉમરસાડી વાડી ફળિયામાં રહું છું. હું આપણે દમણ મારી વર્દી પતાવીને હું મારા ફ્રેન્ડની ઘરે ગયેલો. ત્યાંથી 10 વાગ્યેથી રિટર્ન આવતો હતો હું મારા ટેમ્પો લઈને. ટેમ્પો લઈને આવતી વખતે કેતન પટેલ, જે ઉમરસાડી ચોકડી પર રહી, એણે મારી ફિલ્ડિંગ કરીને એણે હું મારા ટેમ્પા આગળ મારે ફરી વળ્યા. ફરી વળીને પછી મને એના ટેમ્પામાંથી ખેંચી કાઢ્યો. ખેંચી કાઢીને મારા જે ધક્કા મૂકી કરીને મને મારવા લાગ્યા. પછી એના બે છોકરા લોકો આવ્યા ને એના બે છોકરા લાકડા લઈને આવ્યા. પછી એ ઓગેશ પાણીવાળો જે કોટલામાં રહે છે, ઓગેશ નારાયણભાઈ પટેલ, એમને બોલાવ્યા. મનીષ શંકર હળપતિ, એમને બોલાવ્યા. ને પછી એ લોકો બધા ભેગા થઈ ગયા પાંચ છ જણા, ને ગૌરાંગ મારી પછાડથી લાઈન કરતો હતો ને એણે પછી એ લોકો બધા ભેગા થઈને લાકડાનો માર મારવા લાગ્યા. પછી બધા પબ્લિક આવતા જતા જોતા હતા એટલે એ લોકો મને ત્યાંથી ખેંચી ખેંચીને એ લોકો મને સિયાજ અંધારામાં રાખી એ લોકો, ત્યાંથી મારા શર્ટ કાઢેલો હતો તો પગે બાંધી લીધો ને પછી એ લોકો મને સિયાજમાં ઉચકીને સિયાજમાં નાખી દીધો અને સિયાજમાં નાખીને એ લોકો મને સ્મશાન પર દરિયાકાંઠે લઈ ગયા એકાંતમાં. એકાંતમાં ત્યાં મને એકલો માર્યો ને લાકડાના ઝપેટને એવા પાછા માર્યા ને ઓગસે લોખંડનો પાઇપ કાઢ્યો સિયાજમાંથી, એમણે મને માથામાં ભટકો માર્યો. ભટકો મારીને લોહી લોહી પડવા લાગ્યું એટલે એ લોકો થોડા ગભરાયા અથવા છોટા થયા. છોટા થયા એટલે મને ચક્કર આવવા લાગ્યા એટલે મેં પારી પરથી કૂદીને કીચડમાં પડી ગયો. કીચડમાં પડીને પછી ડાયરેક્ટ હું કીચડે કીચડે ભાગતો ભાગતો વાડી વાડીએથી અશ્વિન દેસાઈ છે અમારા એડવોકેટ, એમના ઘરે ગયેલા ગયો. એમના ઘરે ગયા અને અશ્વિનભાઈએ ત્યાંથી 108 બોલાવી ને પછી હું 108 મારફતે અહીંયા પોલીસ સ્ટેશન આપણે કુરેશી હોસ્પિટલમાં આવ્યો. મારામારીમાં સર એ લોકો આપણે મને કહે કે આખા ગામમાં તું એ કીધું એમ કે અમે દારૂનો ધંધો કરીએ એમ કે બધાના લોકોને જણાવ્યું એમ કે અમે કોઈને ખબર નહીં હોતી એમ કે તું ગામમાં બધાને કહે એમ કે દારૂનો ધંધો અમે કરીએ. તો મેં કીધું ભાઈ કરતા છે બધા દારૂનો ધંધો કરતા છે, ખબર જ છે લોકોને, મારે જણાવવાનું કોઈ કામ નહીં મળે એમ કે એ બાબતે એ બધું ઝઘડો કરીને મારામારી કરવા લાગી.